ગુજરાતભરમાં હાલ માત્ર બે જ વસ્તુ ચર્ચામાં છે, એક ડોલી ચાયવાલા અને બીજો અંબાણીના ત્યાંનો લગ્ન પ્રસંગ. જી હા, અંબાણીના ત્યાં લગ્ન પ્રસંગ છે અને જામનગરને સજાવવામાં આવી રહ્યું છે. વિશ્વભરના વિખ્યાત લોકો જામનગરની મુલાકાતે છે અને આ 3 દિવસ, 1થી 3 માર્ચ સુધીના જે દિવસો છે તે gujarat માટે ખૂબ જ યાદગાર છે. પણ આ બધાની વચ્ચે એક વસ્તુ છે જે ખૂબ નામના મેળવી રહી છે, તે છે vantara. જી હા, vantara એક નવું જ વેન્ચર છે જે અંબાણી પરિવારનું છે. શું છે vantara, તેના વિશે ચર્ચા કરીએ. vantara આખરે આટલી નામના અને પ્રેમ કેમ મેળવી રહ્યું છે તેના વિશે પણ વાત કરવી છે, તો ચાલો ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ, આપ જોઈ રહ્યા છો headline news અને હવે ચર્ચા કરીએ વનતારાની. જામનગર રિફાઇનરીના ગ્રીન બેલ્ટ એરિયામાં 3000થી પણ વધુ એકરમાં ફેલાયેલું છે આ vantara. હવે તમે વિચારશો કે vantara નામ શા માટે આપવામાં આવ્યું? vantara એટલે જંગલમાં રહેલો એક તારો, તેને vantara કહેવાય. આ અંબાણીનું સપનું છે એમ કહીએ તો પણ ચાલે. અનંત અંબાણી જે પોતાના લગ્નના ફંક્શન્સ માટે અત્યારે જામનગરમાં છે અને છેલ્લા 4 મહિનાથી તેઓ આ લગ્નની તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. પણ સાથે સાથે આપે જોયું હશે કે જેટલા પણ સેલિબ્રિટીઝ આવે છે તેઓને પિક કરવા માટે જે ગાડી અને જે બસીસનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે બધા ઉપર એક ઝૂ જેવી ડિઝાઇન બનાવવામાં આવી છે. અને ખાસ કરી તમે જોયું હશે કે ઘણા બધા સેલિબ્રિટીઝ ગ્રીન કલરની જંગલ થીમવાળી ડિઝાઇનર ક્લોથ્સ પણ પહેરીને નીકળ્યા હશે. આ ડિઝાઇનર ક્લોથ્સ મનીષ મલ્હોત્રા અને રોહન મિશ્રાએ ડિઝાઇન કર્યા છે અને vantara theme ઉપર આ બધા કપડાં ડિઝાઇન કરવામાં આવ્યા છે, જેની કિંમત લાખો રૂપિયામાં છે. હવે આગળ વધીને વાત કરીએ વનતારાની, તો રાધાકૃષ્ણ એલિફન્ટ વેલફેર ટ્રસ્ટની અંડરમાં vantara આવે છે અને અનંત અંબાણીનું આ સપનું છે. ઘણા વર્ષો પહેલા મેક્સિકો ગયેલા અનંત અંબાણીને પોતાનો પશુઓ પ્રત્યેનો પ્રેમ સમજાય છે અને તે પાછા આવીને અંબાણી એટલે કે નીતા અંબાણી અને મુકેશ અંબાણીને પોતાના સપના વિશે કહે છે. ત્યારે હંમેશા ધન કુબેર જેવા મોટા વિચાર ધરાવતા મુકેશ અંબાણી કહે છે કે જો તારે કંઈ કરવું જ હોય તો એટલું મોટું કરજે કે જેનાથી વિશ્વ હંમેશા યાદ રાખે અને સૌની આંખો ચોંકાઈ જાય. અને તે જ વસ્તુ પૂરી કરી છે અનંત અંબાણીએ. અનંત અંબાણી કહે છે કે હું પ્રભુનો ખૂબ મોટો દાસ છું અને ગણપતિનો મોટો પ્રેમી છું અને આ જે vantara છે તે મારે ગણપતિને આપેલી એક સપ્રેમ ભેટ છે. તે હાથીઓને ખૂબ પ્રેમ કરે છે અને આ વનતારામાં જે છે એ ટોટલ 200 જેટલા હાથી છે જેઓની સારવાર વનતારામાં કરવામાં આવે છે. આગળ વધીને વાત કરીએ તો વનતારામાં 500થી વધુ એક્સપર્ટ ડોક્ટર્સ અને વેટનરી ડોક્ટર્સ છે, જેઓના માર્ગદર્શનની હેઠળ હાથી અને બાકીના જે બધા પશુઓ છે તેઓની સારવાર કરવામાં આવે છે, તેઓની દેખરેખ કરવામાં આવે છે. ટોટલ 2100થી વધુનો વનતારામાં સ્ટાફ રાખવામાં આવ્યો છે. 200થી વધુ ચિત્તાના બાળકો અને ચિત્તા છે. તેની સાથે 8 કરોડથી વધુ ત્યાં ઝાડ રોપવામાં આવ્યા છે, જેથી કરીને આખું એ જંગલ જે છે તે સૂર્યના તાપથી બચી રહે અને પશુઓને પૂરતું ઓક્સિજન મળી રહે. તેની સાથે 650 એકરમાં પશુઓની સારવાર માટેનું રિહાબ સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે. અનંતનું કહેવું છે કે રોડ એક્સિડન્ટમાં અથવા તો પછી મહાવત પાસે પૂરતો ખર્ચ ન હોવાથી યા પછી જે પણ તકલીફથી પીડાતા હાથીઓ છે તેઓને અહીંયા લઈ આવવામાં આવે છે અને તેઓને જે છે તે સારવાર કરવામાં આવે છે. આપ વિચારતા હશો કે મનુષ્યના સ્પા તો હોય જ, પણ કદી તમે સાંભળ્યું છે કે હાથીઓ માટે પણ સ્પા રાખવામાં આવે છે? જી હા, આ એક એવી જગ્યા છે ત્યાં અલગ અલગ જગ્યાએથી હાથીઓને અને પ્રાણીઓને રેસ્ક્યુ કરવામાં આવે છે અને તેની સાથે જાનવરોના પુનર્વાસ માટે અને ટ્રીટમેન્ટ માટે આ મોટું રિહાબ સેન્ટર બનાવવામાં આવ્યું છે, જેમાં 200થી વધુ હાથી છે. હાથીઓને જમવા માટે રસોડું પણ કંઈક અલગ પ્રકારનું બનાવવામાં આવ્યું છે. જર્મનીથી આવેલા ન્યુટ્રિશનના માર્ગદર્શન હેઠળ અહીંયા રોજ જમવાનું બને છે અને જમવાનામાં જેમ તેમ નહીં પણ હાથીઓ માટે સ્પેશિયલ ઘીના બનેલા રાગી લાડુ, પોપકોર્ન, રોટી, ખીચડી, જ્યુસ વગેરે બનાવીને હાથીઓને આપવામાં આવે છે. હાથીઓને હર વીકેન્ડ ટ્રીટ પણ આપવામાં આવે છે, એટલે તેમનું મનપસંદ ભોજન અહીંયા તેઓ માટે પીરસવામાં આવે છે. તેની સાથે તેઓ કહે છે કે આપણે ભગવાનને કદી જોયા નથી, પણ દરેક પશુ જે છે તે ભગવાનનું રૂપ છે. તે કહે છે કે વાઘ અને સિંહ છે માતા દુર્ગાનું સ્વરૂપ છે, તેમનું વાહન છે. હાથી જે છે તે ગણપતિનું વાહન છે. એટલે દરેક પશુ કોઈક ને કોઈક પ્રભુનું વાહન છે અને જ્યારે આપણે ભગવાન સુધી નથી પહોંચી શકતા ત્યારે તેઓના વાહનની પૂજા કરીને તેઓની સેવા કરી શકીએ છીએ. તેમને જ્યારે પૂછવામાં આવ્યું કે આ એક ઝૂ છે, તો તેમણે સાફ ના કહી દીધું અને તેમણે કહ્યું કે આને ઝૂ કહેવાની ભૂલ પણ કરી ન શકાય, કારણ કે આ પશુઓ માટેનું ઘર છે, એટલે આ ઝૂ નથી. હું ગણેશ ભક્ત છું, અહીંયા હાથીઓની સેવા કરું છું અને આને ઝૂ કોઈ દિવસ કહી શકાય નહીં. જ્યારે તેને પૂછવામાં આવ્યું કે જે પણ સેલિબ્રિટીઝ અહીંયા આવ્યા છે તેઓને આ ઝૂના રાઉન્ડ અપ પર લઈ જશો, ત્યારે તેને કહ્યું કે આ ઝૂ નથી, આનું રાઉન્ડ અપ નહીં થાય, આ મારા પશુઓ છે અને આ પશુઓની દેખરેખ રાખવા માટે હું મારું આખું જીવન આપી શકું એમ છું. આજ પરથી અંબાણીના સંસ્કાર અને અંબાણીનો પશુ પ્રત્યેનો જે પ્રેમ છે તે દેખાઈ આવે છે. તેની સાથે વાત કરીએ કે જ્યારે અનંતને પૂછવામાં આવ્યું કે આ આયુર્વેદિક સેન્ટર જે આખું તમે બનાવવામાં આવ્યું છે તેમાં કઈ કઈ જાતની ફેસિલિટી છે, ત્યારે તેઓએ જણાવ્યું કે હાથી માટે એક અલગ હોસ્પિટલ બનાવ્યું છે. તેની સાથે આયુર્વેદિક મસાજ, જી હા, આયુર્વેદિક મસાજ હાથીઓ માટે રાખવામાં આવી છે. હાથીઓનું ઓલ્ડ એજ હોમ પણ બનાવવામાં આવ્યું છે અને જકુઝી અને મુલતાની માટીનો લેપ પણ હાથીઓ માટે રાખવામાં આવ્યો છે. અહીંયા દરેક પ્રકારના ટ્રીટમેન્ટ પશુઓના થઈ જાય છે અને આ વનતારા આખા વિશ્વમાં આજે પ્રખ્યાત છે. દેશ વિદેશથી આવેલા દરેક મહેમાનો જે છે વનતારાની મુલાકાત લઈ રહ્યા છે, વનતારામાં જે પશુઓ છે તેઓની મુલાકાત લઈ રહ્યા છે અને દરેકે દરેક અનંત અંબાણીના પશુ પ્રેમને બિરદાવી રહ્યા છે. તમારે વનતારા વિશે શું કહેવું છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.